હરીબા, શું કરો છો?
આવ બલ્લુ. અલ્યા શકરિયા કાઢું છું.
તે હરીબા આટલું બધું દોઢું બોલો તે?
તો તને તારી ઓછો ફૂટી ગઈ છે, તને નહીં દેખાતું ગાજર કાઢું છું?
હા, ગાજર હો ગાડતા, પણ પલુર ચોથી લેવું કો?
પલ્લુ લેવું છે એમ?
ઓય હા,
ઓ ભાઈ, હોમ મેલે પાદરમાં જતો રહે અને સંકેતરા વેણ જાય.
ઓ તારે આટલું બધું દોઢું બોલો એમ નહીં?
ઓય
હરીબા દોઢું બોલશો નહીં, પલ્લુ લેવા નહીં આવું, અને હું નહીં આવું ને તો બીજું કોઈ નહીં આવે પાછું.
લે ઓ ભાઈ, મારી વાત, મારા ખેતરમાં મારા તારી જરૂર નહીં.
પણ કારણ તો હશે કોક.
કારણ છે તે દાડ હું તારા ઘેર કહેવા આવ્યો તો કે બલ્લુ મારા એ સાલ લેવા આવજે તું.
શું કારણ? હા હા, શું કીધું?
તે દાડ તે શું કીધું તું? હરીબા તમારા ખેતર તો બહુ દૂર છે, ઉપાડે મરી જવાય અને હવે નહીં મરી જાય તું. અને સારિયાનું કીધું તું, સારીએ કોઈ નહીં આવે તો ચાલશે મારા એ, પણ તું ના જોવી.
ઓય નહીં આવે, કોઈ નહીં આવે, એકલા ગોતતા હશે, ઓર રાખજો તાણી.
અરે આવશે.
કોણ આવશે?
ઓ ભાઈ મારી વાત, મારો ભગવાન લાવશે, ગમે એથી ફરતા ફરતા આવશે. તું હેડ્યો છી.
હારું, તાન ભગવાન પર વિશ્વાસ રાખીને ફરે છો.
હા, અમે તો રાખે છે વિશ્વા.
મોરવી મોટી વાતો કરતો તો ત્યારે એમને ખબર નથી રે.
ઓહો, આવો ભૂમતા કાકા.
શું કરી રહ્યા છો એકલા એકલા?
આ ગાજર ખોદું છું, શું કરું કો?
પણ એકલા એકલા કેમ ખોદો છો?
એકલા જ ખોદે તાણી, સારી જ નહીં મરતન જોઈ.
હે? વાહ, હા હા. અલ્યા ભાઈ, ગોતવા જવું પડે, સારી વાત કરો છો તે. એવી રીતના હું એકન બેઠે બેઠે ના આવી.
અરે ફૂમતા કાકા, આખા ગોમમાં ફર્યો હું, પણ ચોય સારી જ નહીં.
હે, એવું એમ?
ઓય,
હા, અલ્યા ભાઈ, એવી રીતના ના આવી અને ભાડું ભાડું કેવું પડે તાણી આવી યાર.
તમે ભાડાની વાત કરો છો, મેં ટ્રેક્ટર ઉધીનું કીધું તોય તૈયાર નહીં થતા મારા વર્ષ તો.
હે, એવું એમ? આટલું બધું કીધે નથી આવી એમ એમ ને?
હા,
તો મારી વાત સાંભળો, તમારે સારી જોવી છે એટલે બે ટ્રેક્ટર, ત્રણ ટ્રેક્ટર, એક ચારામાં ચાર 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 સારીઓ જોવી છે.
શું વાત કરો તમે?
હું કોણ છું ખબર છે?
હા,
સારીયાનો મેનેજર છું. હાલે સારીએ મારા હાથના છે.
ના હોય તો ફૂમતા કાકા મને સારીઓનું સેટિંગ કરી આલો તાણી.
હવે કરિયાનું કરિયાનું આ તો શું તમે અમારી જેવાને કહો તાને ખબર પડે કે ભાઈ આ તો સપોર્ટ કરીએ એમ તમને.
હા આ પણ અમને ક્યાં ખબર હતી કે તમે આવા ધંધા કરો છો વળી?
હા અલ્યા ભાઈ, હું તો ઠેઠથી આપણા ગામમાં છે ને સારીએ હું જ લાવું તમને કહું હું.
ઓહો, સારું કહેવાય.
અને તાની પછી અને આવી રીતના એકલા એકલા નાખો છો. અને હવે શું છે કે આ ઉંમરે હવે કોમ ના કરાય બધા,
વાત હાજી, શરીર સાજુ હવે.
શરીર સાચું અને હા સાડે યાર, હવે કોમ ના થાય.
હવે તો ઓફિસ જવાય ફૂમતા કાકા, આ લગી ચારો હેડે એટલે બેસી જવું પડે છે.
અને તાની પછી હા બરાબર, એટલે હું તમને મેળ પાડી આલું સારિયાનો, તમે ચિંતા કરશો નહીં.
હા,
પણ મેં મને પહેલાં છે ને હવે સારો ચારો વતારો, પલુર જોવે છે મારે, પલુર બેઠું છે.
અરે પલ્લુ તો હું બધી આલું, તમે તાર ખાલી સારીઓનું સેટિંગ કરો હેડો.
હે સારિયાને હું જો માર્યા તો એક ફોન ભેળા ત્યારે તમને હાજર.
હા, ઓહો, તો
હવે તો હું ફોન કરું છું, પણ તમે મને ચારો વચારો. હા
અરે તમે તાર પલુરની ચિંતા ના કરો, હું બટું.
હા હા,
તમે તાર ફોન કરો ખાલી સારીઓનો.
એમ એમ.
હો
અને અમન અમદ છે ને, અમન અમદ ખરેખર ગામમાં હું બાજ પડી ગયો, બરાબર છે?
હા હા,
એટલે ખરેખર મારો છે. હવે ગામવાળાનું કહેવું એવું છે કે આપણા ગામના આગેવાન હવે તમે છો, બોલો.
વાત હાજી ફૂમતા કાકા, આ વાત તમારા સભા વચ્ચે ના ખાય.
એટલે હવે મારે નાખવાની નથી, ગામવાળાની નાસી છે, બરાબર છે?
હા
એટલે હવે અમુક અમુક માણસોને મત લેવાનો છે, બરાબર છે? એટલે હવે એરા એરા માણસો મત આલી એટલે પછી હું આગેવાન થઉં અને પછી બધો ન્યાય મારે કરવાનો.
ફૂમતા કાકા, હું તો વોટ તમને જ આલ્યો બસ.
હાલો જ કીધા, આવા આવા કામ કરો એટલે પછી ના હાલો.
હા લે હેડો, હું બટું, તમે ફોન કરો.
ના ના,
હો ઓ ઓ આ તમારે જો તકલીફ લેવાના આવે છે,
તમે બધું વળી પાછા હું બાજુ યાર યા તમે હારું હેનો.
બેહો તમે તાર ફોન કરો.
હા હા, અલ્યા વાઘુજી, ઓહો, આવો આવો. યા તો કા બારોબાર નીકળી રહ્યો નહીં, આવતા નથી.
કોણ છે ફૂમતા કાકા?
અરે અમારા સંબંધી છે.
સંબંધી છે એમ?
હવે આવો આવો.
હવે આટલી ઉંમર આ પથરા શું કરવા વાવો છો?
આવો મહેમાન.
ઓય
હે,
કીધું આટલી ઉંમર આ પથરા શું કરવા વાવો તો મરી દાહો, ભાવ આવે ના.
વાત સાચી છે, પણ હવે તમે બારે બાર આવી રીતના નીકળી દો છો. હવે અમારું ઘર યાદ નથી આવતું શું?
ફોમ
તમારો આઢું તમને ખાલી નજરે રહે છે, બાકી અમે તો રહેતા જ નથી એમ ને.
ફૂમતા કાકા તમાર ઘેર હું ઓટો મારીને આવ્યો, તાળું મારેલું હતું, શું કરું પછી એ બેહી રહું?
હે, પછી હું આ કરવું એટલે પછી શું થાય કહો?
હા તો પછી તાણે
છોકરો નોકરી જાય છે ને મારે આ હું લોથલ લેવા આવ્યો છું.
હું એટલે હું જઈને આવ્યો, કીધું ફૂમતા કાકા ભેગો થતો આવું, પણ તાળું મારેલું હતું, પાછો આવ્યો પછી.
હવે હવે એવું એમ.
તે હવે વાંચી કીધું પોછરો જવું તો આગળ રોડે કીધું સાધન મળી જાય.
હવે હવે ના ના, મળી રહ્યા છે અમે તો, બરાબર છે.
હા ફૂમતા કાકા ગાજરા હારા છે હો તમારે.
ગાજર તો હાર જ છે ભાઈ, ગાજરમાં તો ખરેખર મારું બધું લેવાનું જ છે એમ, કમાવાનું જ ગાજરમાં છે, તમને કહું.
ફૂમતા કાકા અમારે આઢું રાડ પાડતા હતા કે કોઈ ભાવ નહીં.
હે, એટલે હવે હવે નથી, પહેલા હતો.
તાણે તમ તમારો કોઈ ભાવ નહીં અને અમાર તો તમે જુઓ ને એ આ પડ્યા ને આવા આવા લારીયા વાળા વેચવા આવે છે ને તો વીસ રૂપિયા પચીસ રૂપિયા કિલો.
હે, અરે નાકડે કેવો ના કરો તું આ નાકડો.
બોલો
એટલે તમારે તો એમાં કાંઈ નવાઈ હોય જ તાની.
તાણી તોય છોકરા હારું પારા ભંગાર ને બંગાર લઈ જઈને આલે આ ગાજરા ચેવાથી આવે તો ચો જોવાય ના મળે.
હા હા, એવું એમ.
બોલો તાણી હા
એટલે મારી વાત સાંભળો, તમારે ગાજર લઈ જવા છે?
ના ના ફૂમતા કાકા, અમારા આઢું ગાજરા ખોદાઈ રહ્યા, નક લઈ જોત વળી.
બસ હવે લઈ જાઓ તમે તાર, બોલશો નહીં. છોકરાને ખવડાવજો અને તમે ખાજો. હલવો કરે હવે લઈ જાઓ. જો
ફૂમતા કાકા, મારે ગાજરા લઈ જાવ હોય તો આખું કટું લઈ જવું પડે, તાણી મેળ આવે, આખા મહેલા માલવા પડી. પછી વાતો કરે કે ગાજરા લાયા તા તે એકલા એકલા ખાઈ ગયા.
તો ના પાડી, તો ના પાડી, તો કઈ ના પાડી.
હા, પણ ભાવ હોય એટલે આપણે એવું ના લેવાય ને.
હા અલ્યા ભાઈ એવું નથી, આપણું જ છે યાર. તમને કહું, તમે ત્યારે કોઈ ટેન્શન લે આવો નહીં, તમને જે કટું અહીંયા બે કટું તમે આરું અહીંયા બે
અરે ફૂમતા કાકા નહીં લેવા,
ના બોલશો ને હવે.
આ બે લઈ જવું તે રસ્તામાં ખાઈ જાય.
હા ફૂમતા આગા, હું શું કહું છું, મહેમાન ચા ઉપાડીને જાય આટલું બધું કહો.
હે અલ્યા ભાઈ મહેમાનને આગળથી છે ને સાધનમાં જ બેહવાનું છે એટલે લઈ જાઓ એમ.
ના ના ઉપાડો, આમ તો વાંધો ના આવે, આમ તો આખી પેલી બોરીઓ બટાકાની ઉપાડો છે, પણ આ તો શું કે ના લેવાય આપણે એમ.
હા હા જોજો ના બસ અમે
હવે મન લાગે તમે શોગન આલશો મને.
હવે છોકરને ચાલવા છે. મારી આ ચોપડો તમે ના લઈ જાઓ ને તો તમને મારી કરી
હા તો જો હવે શું કરવાનું,
આડા હેડવું છે, હું જે કહું એ કરો, લઈ જાઓ.
હવે તમે નહીં મોનો, ઉપડાવો હડો તાણ હવે.
હવે જાની પછી
એટલે મહેમાન ટેકો કરાવો કે
આ ટેકો કરવા લ્યો લ્યો.
જો કે હરીભાઈ આવો કે હગાથી આપણે હગાથી એ હારું હારું.
એ આવજો.
એ આવજો મહેમાન.
અને મેલામ ખબર આપજો છોકરાને.
એ હારું. ફૂમતા આગા,
હા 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 જી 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 એ હરીભાઈ પણ આટલું બધું તો તમારે બચવાનું હતું.
આ બા બારો થઈ ગયો, લ્યો હેડો. હા
આટલું બધું જ હું હવે ઉપાડીએ નહીં કહું, હવે એકલો ઉપાડીને કેવી રીતના લઈ જાય?
અરે નેન ઝઘડો બારો છે.
પણ મારાથી ના ઉપડે.
હા
મારી ઉંમર તમારા કરતા વધારે છે, ખબર છે ને?
ઓ ઓય, હા તો તમે ત્યાં ચિંતા ના કરો, ઉપાડી હું નાખતા હું બસ.
હા એ
તમે તાર ફોન કરો ખાલી.
પણ તમે હવે આટલી બધી તકલીફ લે આવો.
ફૂમતા કા તમને કેટલી દોંદું કેવું કે તકલીફ નહીં લેતો હું હું મારી ફરજ પૂરી કરું છું ખાલી.
હા હવે સારું સારું હારું, કશું વાંધો નહીં.
તમે ફોન કરો હેડો.
હા આ તો શું છે હરીભાઈ ખબર છે, હું છે ને જિંદગીમાં પૈસા નહીં કમાતો, પૈસા નથી કમાતો, હું જિંદગીની અંદર સંબંધો કમાનો, સંબંધો બનાવ્યા છે મેં, બરાબર છે?
હા હા
તાની આ ફટ દઈને આ હાલ ફોન કર્યો ને, ફટ દઈને તમારા સીધા અમને મજૂર આજે
આજે ફોન કરો લ્યો હેડો. આ સારો ભારો બતાવો લ્યો હેડો.
આટલો સારો લઈ જાય ને એટલે શું તોરે રાજી રાજી થઈ જાય.
હા ખેદો.
બસ બસ.
હા
પેલા કલાકાર હતો ને ગરબો છે,
લ્યો હેડો ઉપડાવો.
હું ફોન કરું બરાબર છે?
હારું. એ ભગવાન.
એ મારી હે
ફૂમતા કાકા, હું નાસીને આવું, તમે તાર ફોન કરી અને સારીએ બોલી દો બરાબર?
હારું જો ફટાફટ જો.
ફોન કરીએ.
જલાજી, મને એક વિચાર આવ્યો કે એક ભેંસ વધારવી મારે, બોલો.
ચો વળી ચમ
હા, અમે જલાજી જેવું ખબર હે, હાલ સાલ ઢગલો હે ભાઈ. એક ભેંસ હોય, એકાદી બે ભેંસો રાખું તો બે ભેંસોનું ડેરી દૂધ જાય તો પગાર કેટલો આવે?
ખેગરજી, તમારી વાત સાચી છે, પણ તમે હાલ છે ને પલુર જોઈને એમ કરી રહ્યા છો.
ના ના ભાઈ, તાણી પલુર પર થોડું તાચી રહેવાનું હોય. આ તો મહિનો વધાર ની વધાર.
પછી સોમાહામાં રસકા બાજરીના પાળિયા રાશામાં તૂટી જાઓ
ઈ તો ભાઈ અમે રાખવાનું, અમે રાખવો પડશે, ભેંસો રાખે એટલે.
એમ ને. પણ ખેગારજી, એક લગી લગી ચારિયાના એક એક હજાર રૂપિયા હોય છે,
તાણી ઈ તો જલાજી શું કરવાનું હવે? આપણે ઘરની જમીન તો હે નહીં અને આપણે જમીન તો વાવતા નહીં.
પણ એમને ભેંસો બહુ છે અને પછી ડેરીનો પગારે બંધ થઈ જાય અને બે ભેંસોનું પૂરું કરવું એટલે કોઈ એની વાત છે? પછી
ના, એ વાત સાચી તમારી કેવી હો.
બધું વિચારવું પડે.
એ જલાજી શું વિચારવાનું યાર હવે.
અને એક ભે હોય ને તો ગમે એટલેથી પોટલી લાવે ને તો ધરાઈ રે.
એવું એમ? વાહ રે વાહ, આરામ કરી રહ્યા છો એમ? ઓહો, ના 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 ના, સાચી વાત છે. પેલા મજૂરી ઘણી કરી કે ભાઈ. હા, તાન પર હવે આરામ ના કરો પછી શું કરો? હે, હવે મારે તો ભલો તમારે ગાજર ખાવાથી એ તો મને ખબર છે તમને ભાવે છે, પણ ખાવાથી તમારે તો મારી વાત સાંભળો, આપણા ઘર જોડે છે ખેતર છે ને, એ ખેતરમાં આવરા. હે, અરે તમે તાર આવો ના, તમે ટેન્શન લેવાની બધી મારી જવાબદારી. હા હા, તમે તાર લઈ જાજો. હા હા, કશો વાંધો નહીં. હે, હારું હારું, તમે તાર હાલ જ નીકળો. હવે હવે હું ઈકણે છું, તમે તાર આવો, બરાબર છે? હવે હવે હારું હારું, જલ્દી આવજો હો. હા હા હા.
વાહ ભૂમતા કાકા વાહ, તમે આ જસલ કામ કર્યું છે હો.
હે,
મારી આખી ચિંતા દૂર કરી નાખી તમે.
કેમ?
આ સારિયાનું કઈ ને
એટલે સારીઓનો ફોન નતો હાર્યો, આ તો મારે હાથું હતો. હવે હવે અને સારીઓને ફોન મારે બધું ઉપાડતું નથી કોઈ.
એવું એમ તો સારિયા ફોન કર્યો?
લગાવ્યો મેં પણ ઉપાડતું નથી, એટલે અમને ઉપાડી છે મને ફટ લઈને, બરાબર છે?
હા તો લગાઈ દો કે તમે.
હા લગાવું, તમે ટેન્શન લઈ આવો નહીં, બરાબર છે?
હા હા
એ તો અમને ફોન ભરે તમારે મને સારી.
હરીભા, કી બાજુથી બટવાનું?
હા, પેલા ચાર બેસજો જો.
આ પેલો ચારો.
ઓય
અલે હરીભા, હારું પલું આલો ભલા આદમી.
અલ્યા ભાઈ એસલ છે.
એટલે કૂતરાને ભાજી નાખ્યું હે તાણે.
આ તો પેલી પોસી બેહો જો પેલા ચારામ હો.
હારું એ હા.
હવે હરીભાઈ, હવે સારી આવશે નહીં તમારા છે, નહીં આવે.
હા ચમ ચમ ભૂમતા કા શું થયું?
અહીંયા ભલા મને તમે આવી રીતના આવી રીતના આ ગામના સારી તમે ચાર આવી દો છો, પેલા સારી વધારે આવશે, ચારે ચારે બેહવાનું છે ને, કદાચ છે ને ખૂટથી ચારે તમે શું કરશો કહો? શું જવાબ આપશો?
ઓહો, પણ બે બે જણા છે ભૂમતા કાકા, એક ચારો ખાલી લેહી.
અંતાણી થોડું વિચારો. નહીં આવે, કશો વાંધો નહીં, જો તમે ચાલ અંતાની પછી એનું ના પાડો.
ના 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 ના, શું કરું કો, શું કરું કો? ના
અંતાની પછી કોમ તો યાર થોડુંક તો વિચારવું પડે કે નહીં?
હારું હેડો. હું પા હું પાડું ના, હું પાડું.
અને તાર બે ટ્રેક્ટર સારી હશે વાત કરો છો આજે.
હા હા, હું ના પાડું. તમે ફોન કરો, ખાલી ફોન કરો.
ભાઈ મેં તો ફોન તો કરું છું.
હા
જગા ઇજ્જતનું શું પછી
ઓ જલાજી, ખેગાજી, હું શું કહું છું, હાલ પલ્લુ બટન રવા દો.
હા હા,
ચમ?
અરે હાલ માર્કેટમાંથી મારા પર ફોન આવ્યો તો ચાર દાડા હરાજી બંધ છે.
ના હોય લે.
ઓય
હા તે કશો વાંધો નહીં, અમે પલુર તાર લઈ જાય ચાર દાડા ચડ ગોદી દા.
હા
જલાજી, એવી રીત મેળ ના પડે, ના મજા આવે એવી રીત.
ચમ?
તો હરીબા પેલા ના કહેવાય અમન.
એટલે ભલા આદમી હાલ જ ફોન આવ્યો.
જલાજી ફોન કરી ના પાડો પેલા તમે,
લાજમી અમારે તો ત્રણ ચાર જણા હજુ ચેડે આવે છે તાણી.
ઓહો,
ધક્કો પડશે ઈવન.
હલો, આ કીધું હવે હરિભાન ખેતરમાં ના આવતા. આ એટલે અહીંયા કોઈક માર્કેટ બંધ છે ને ત્રણ ચાર દાડા, એટલે બંધ રાખ્યો છે. હા તે આપણે ડાયરેક્ટ પેલા ભલાજી ખેતરમાં આવો. હા અમે ઈકણ આવે છો.
હેડો
હમ
આવજો હો.
એ હા
અને ફેર ચાલુ થાય કેવરાવજો.
હારું, હું જોઈન કર્યો હો.
શું બોલનાર ખબર છે કે કુછ દેર પાંચ ફોન કરે કૃપયા એ વ્યક્તિ અભી વ્યસ્ત છે.
હા, ઓ વ્યસ્ત આવે છે એમ?
હવે કરીએ કરીએ હવે મારે પેલો ચારો ખોદવો હશે, બરાબર છે?
સારું સારું.
અને પછી ફોન કરે.
તમે ચારો ખોજ છો?
હવે
અરે ફૂમતા તમને શરમ આવે છે?
કેમ
હું નહીં, હું ચારો ખોજ્યો.
અહીંયા હરીભાઈ પછી આટલો બધો ટેકો ના કરવાનું હોય તાન પછી મારે દખે થઈને આટલી બધી તકલીફ લેવાની.
અરે તમે હેડજો સારા મને હેડો, ફેરથી તકલીફ હેડજો તમે. ખરેખર ફૂમતા કાકા, તમારા જેવા માણસો દુનિયામાં બહુ ઓછા વધ્યા છે હો હવે.
ભાઈ આ તો શું છે ખબર છે કે કોકનું સારું થતું હોય ને તો પહેલા
હા, અત્યારે કોઈ મદદ કરવા માંગતું જ નહીં, અને એવામાં તમે મારી મદદ કરી હો.
નથી. કારણ ભાઈ આ તો વાત એવી છે ને,
આ તમારો ઉપકાર તો હું જિંદગી ભર નહીં ભૂલું.
મને દેખાણું કે ભાઈ હરીભાઈ દસી કોઈ છે ના ચાલે.
વાત હાજી, કોઈ કઈ નતો કહેતો.
આજુ બેઠો છે વડલાની ડાળી હેઠા ઉતરો ને, આજુ બેઠો છે વડલાની ડાળી હેઠા ઉતરો ને.
હેઠા ઉતરો ને હેઠા ઉતરો ને. આટો તમે કેટલા આઘે આવીને બેઠા. આવો મહેમાન આવો.
આવો, મજા મજા આવશે
ચમચો
આજા મારે આટું કેવી રીતના આટું છે ના ખબર છે?
ખરા. હા,
હું એક દાડે મોય પૈણવા ગયો હતો ને, આજે મારા પછી પૈણવા જતા ચીડા મોય છતાં અમે આટું
ઓહો, ચેડામાં.
મારા મોરવાઈ છે તાણ.
ઓહો,
હવે બરાબર છે. જો આવો હટો
હા આટો તમે તો તાત્કાલિક બોલાયો ભલા આદમી, શાંતિથી નતો અવરાતું તાણ.
હવે વાત સાચી છે, પણ હવે પેલો ભણ્યો છે ને ગાજર ગાજર કરતો હોય છે ઘણી વખત, એટલે તમને ગાજર લેવા બોલાયા છે. તમે આવો બેહો.
અરે પણ એમ તો કાલે જ મેં લારીમાંથી વીસ રૂપિયાના કિલો લઈ આલ્યા હતા.
પૈસા તો કઈ હાલવાના આવે છે?
અમાર તો ભાઈ ચોતાની ગાજરા ઉગે છે.
તમારી એ તમે બટાકા લઈ જશો કે નહીં તો ભાઈ તાની અમે તમને ગાજર હાલો બેહો યા તો
હવે આટલું ગાજરા થારા નીકળે છે.
ગાજર તો ભાઈ સીધા.
શું ભાવ પડે છે?
હે ભાવ તો મારી બધું પહેલા બસો બસો રૂપિયા જતા હતા અને હવે છે ને સો સો રૂપિયા થઈ ગયા.
હા, હા, આ ગાજરામાં તો હેર્યું અમારે બેટા કેમ એવું જ હોય છે કે
હા
એકો ને વીસ રૂપિયા જોઈ છે.
હા, એ એકો વીસ રૂપિયા જોઈએ છે, બરાબર છે. એટલે હવે શું છે કે ભાવ બધો ઉતરી ગયો એમ, સમજ્યા તમે?
હા
ના હાલ તો મળી રહે ભાવ એમ તો.
હે હવે ના ના, સાચી વાત.
ઓય મુગા ભાવ નથી.
એ હાજુ અને આપણે મારી હાડી શું કરી?
હા, આય રે એ તો શું કરે, હાલ તો શું રૂબુ વેણવા આવ્યું નહીં, બટાકાની સીઝન ને હજી વાર થઈ.
અને પેલું પાકે ગુમડું થયું જ માટ્યું એવું હાડેલી છે
એ તો મટી ગયું કહીએ, હારા દવાખાના લઈ ગયો તો ને આઢો. હવે મારે મારે હાળી તાણ એવા જ હતા કે તાણે.
એટલે આમ નહીં લગીર ભર્યું વાગે ને તો મટતું જ નથી.
ઓવે ઓવે પાછું પરખો આવે.
અને તાની પછી એટલે
એ તો હોય લ્યા ભાઈ, અમુક ને ડાયાબિટીસ ને એવું બધું હોય એટલે પાકે.
હા
હવે હવે હાજી ભાઈ એટલે તકલીફ પેરી છે એટલે શું આ તો ભાઈ વાર થાય, લગીર ભર્યું વાગે ને તો એ વાર થાય.
ઓય ઓય
હા શું ખોટું? હા હા, એટલે હું શું કહેતો હતો જો હવે તમે હાલ આવ્યા છો ને તો તમારે ગાજર તમે તારે તમારે જે આજુબાજુ ઘર છે ને એ ઘરે તમે તારે હાલો હોય તો લઈ જાજો.
હા, ઓ આપણો મારી વાત કોઈ મારે વધારે નહીં લઈ જાવ, ખોટા છોકરા ખાઈ ખાઈ અને મોદા પડે એના કરતા મને ખાલી એક કિલો જવા આલો.
હે હે એ ખુલ્લે તો કોઈ ના થાય યાર.
હવે એક કિલો તો ઘણા થઈ ગયા, મારે એક છોકરો ખાનારો છે.
અલ્યા ભાઈ મારી વાત સાંભળો, આ ગાજરનું છે પછી શાક કરી ના ખાવાનું હોય.
અને આ તો કેવું ખબર છે મહેમાન, આ ગાજર છે ને એક જ દાડો હારો રહી, બીજા દાડો ચરમાઈ જાય.
હા હા,
ના ના ના, આ રેતવાળું ગાજર કઈ ના બગડે, ત્રણ ચાર દાડા સિવાય ના બગડે.
અને
અને મારી વાત સાંભળો, ઓનો હલવાઈ થાય ખબર છે ને તમને?
એ તો થાય, મને ખબર છે,
અને પાછી મારી હાડી પાછી કાઢી કરી.
કારીગર છે પણ એને ગળપણ ખાવાનું નહીં ને હલવો બનાવું પછી એક દાડો જપે ના, ખા ખા કરે.
વાત સાચી છે. અને જો ભાઈ મહેમાન, હું કેવું કઉ છું,
અલ્યા ભાઈ હવે
હા
જેને પાકતું હોય ને એમ ગલ્યું તો હમુરદું ના ખવાય,
ના ના હરી
એટલે જ કે
હોમું કડવું ખવાય.
હરી ભાઈ મારી વાત સાંભળો. અલ્યા ભાઈ આમાં કેવું છે ખબર છે કે કોઈ બી આપણને વસ્તુ થઈ હોય ને કદાચ છે ને આપણને જો હું એકન દુખાતું હોય ને તો આપણે એવું રાખે કે ભાઈ મને નથી દુખાતું એમ કરીને દોડે ને તો મટી જાય. એટલે આ ડાયાબિટીસના હોમાં પડીને આપણે ગલું ખાય ને તો એ ડાયાબિટીસ ના આવી જાય.
આઢો એવું ચોય ના હોય ને, આવી કોઈને ના સલાહ હાલતા ને ચોક મરી જા તરત.
હા ગાજર તમે લઈ દો, મારે હાડી ના ખવડાવતા, હાલો તમે ખાજો,
વાત કરો છો. હા એ તો લઈ જાય હું ગાજરામ તો શું છે.
બરાબર છે. બાકી પછી હે હા હે
લો હું શું કહું છું ખબર છે, મારે મોડું થાય છે એટલે હું ખટક કરીને મારે પોકવાનું છે, કા ઢોરો દોવાનો ટાઈમ થાય હમણાં પાછો.
અને શું લઈને આવ્યા છો?
બાયક છે પણ ઠેઠ પેણે ઉભું રાખ્યું છે,
હવે હું એકન તો નથી આવે એવું.
ઓય ચો આવે એવું છે ઠેઠ ક્ષેત્રમાં.
ના ના હાચી વાત છે.
અને એ બે જગ્યાએ પૂછ્યું તાણ તો આ ખેતર ચડ્યું છે તાણ.
ના ના હાચું હાચું. એટલે ખેતર તો નોંધારું જ છે.
અરે તારું વાત સાચી છે પણ હું તો અજાણ્યો કે હું તમારે ઘર જોયું છે, વગડો ચો જોયો છે.
હા ના ના હાચું હાચું. ના ના એ એ હાચી વાત છે.
સારું,
અને
અને આ ગાજર કના છે?
મારો છે.
ઓ તમારા છે એમ?
ઓવે
ના ના, હારું હારું, ગાજર તો વાબ અમે બટાકા વાબા ચેડ મેલો છે. હા, મફતમાં અમે જોઈએ છે તોય.
આમાં જ હવે
ઓવે, તમારે મફત જતા છે, અમારો ગાજરા પૈસા થાય છે પાછા.
ના, એ તો હારું જ છે.
એટલે
આવી એકસો વીસ એકસો વીસ રૂપિયા હાલતો જાય છે મહેમાન, તો પછી ભાવ
ઓહો, તો તો હું ના જેવું લ્યો.
ભાવ છે, ભાવ છે, પણ શું છે ખબર છે કે આપણે આગળવાનું કોક આવે ને તો આપણે હાલવા પડી ભાઈ, અને જોવું પડે, કારણ કે આપણે એના હું ના જોવાનું તો પછી શું થાય કે ભાઈ નો ઓય તો નવાઈ છે ગાજરની.
હારો છે.
એ તો વાત સાચી છે. તમારે તો ઓછા આવતા છે, અમારે તો બટાકાની સિઝનમાં દરેકને હાચવાના, મોમાં મોહળ હાચવાના, પછી લોબે લોબે હગા હાચવવા પડે છે.
મારી વાત સાંભળો,
બોલો.
મા મારી વાત સાંભળો, પેલા ગુલાબભાઈ ને ગુલાબભાઈ એના છોકરાને કોઈક
હા
ઓ મહેમાન, તમે બાઈક બાઈક ઉભું કરીને આયા છો?
વિવાહથી
હા
અલ્યા તારી ફૂમતા કાકા, છોકરા મારશે અળવિતરા છે એટલામાં હવા કાઢી નાખી છે.
હે હે આજે એ તો એ તો નહીં ગાડી તો તમે હવે હેડો, મારી વાત સાંભળો, એટલે ગુલાબભાઈ ને એના છોકરાને વિવાહથી તે ગાજરના શાકની આઈટમ રાખવી હોય ને તો અહીંથી ગાજર લઈ જાજો.
હા હા હા, એ તો એને રાખવી હશે ક્યાં તો લઈ જાય હું તો.
હા હા, હવે હું તમને ગાજર ભરી આલું, કમાઓ
તાણ લ્યો, અમે બોધ્યાલો ને થોડો ચકડ.
લઈ જજો.
એટલે હાય હાય, હા, મારો આઢું રહ્યો ને, હા, કે ચી ભચનો માણસ છે.
અરે હમણાં
હરક પદુડા છે ને.
હરખ એટલે ચેટલો હરખ.
હા
હવે મારી વાત સાંભળો, તમે આટલે ઉભા રહો, હું કટું ઉપાડીને લાવું. હા, એકલ ઉપાડ.
આ જોજો, હવે આ કટો શું જરૂર થઈ એ?
તાણે હું શું કહેતો મહેમાન, તમે બટાકા કાઢી ગયા?
હા, ના ના, હજુ કા બે ચાર દાડમ લેવા છે.
હજી હવે લેવા છે એમ?
ઓવે, હા
હા, તો હું શું કહેતો હતો, મારે છે ને મારું ઉલટું હું દર રવિવારે અપ્પા કરું છું બરાબર, એટલે પેલી આપણે બટાકાની કાતરી પાડી નહીં ખાતા, એટલે મારે એક કટું બટાકા જોતા હતા.
હા હા, એ તો મારા તો હું ઓછા છે, પણ ગમે તો તમને રાશી આલ્યું. તમે તાર ફોન કરજો મને.
ઓછા છે એમ ને?
ઓ એક વીઘો જ વાય, હું તો ચો વધારે વાયકું છું.
ના ના બરાબર છે, આ તો ખાલી પૂછ્યું.
હા, ના ના, હો પૂછ્યું. તમે તાર તમારે જરૂર હોય ને તમે તાર દસ કટા લેવા હોય તો મને ફોન કરજો, હું નો થઈ આલ્યું.
ના ના,
હવે આટલા બધા ચો લાવવાના હતા આઢું.
બસ હવે બોલશો નહીં, વાત કરી ના છો.
હા, લ્યો, આ મહેમાન ઉપડાવજો.
આ લ્યો ઉપડાવ લ્યો,
માથે માથે
બસ પણ આ છૂટી આ મોઢીઓ.
નહીં છૂટે, નહીં છૂટે, મેલ લ્યો તમે તાર.
હે ના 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 ના, આ પકડ,
ચમ નહીં ઉપડાવો? આખા દાડાનું બીજું ઉપડાવ્યું છે આર્યું.
મહેમાન આવજો. અને આઢું તમે હવે એકદા ઘેર આવો, હવે એકદા ઘેર આવો, રોટલા ખાવા હો.
આવું આવું એ તો
અને મહેમાનને લેતા આવજો. તમારે પેલા બટાકા લેવાનું હોય ને તો મને અઠવાડિયે પહેલા ફોન કરજો, એટલે હું નોંધાઈ દઉં સસ્તા ભાવે.
હારું,
ના ના બરાબર છે.
હા, તાણ.
અને પાછું શું ને કરતા હોય એટલે શું સસ્તા આલી ભાઈ
ઓવે ઓવે,
હા
ખેતીવાળા.
એટલે મહેમાનને નવોડી ગોતા ભાવે કે ચોકન સટકવું.
હા હરીભાઈ, હવે આપણે ફોન કરીએ.
હા, આ ફૂમતા આગા ફોન કરો તાણી.
હમણાં તેવું ગીત ગાયું છે.
જબર જબર.
લાગે હો ફોન.
હા,
રિંગવાજી.
ફિકર ફિકર રાખો
હલો, હા રકીના
ફૂમતા કા, ફિકર રાખો.
ઠીક.
હા, અવાજ ભૂલ કરો અવાજ. હા હા, હવે વાત કરો.
જો મને ખાલી, હા હું તરત આવું છું. હલો રકીના, શું કરી છે આ?
હા, કોઈ નહીં ફૂમતા કાકા, ઘેર બેઠો છું.
મને ઓળખ્યો?
ઓવે.
હા ફૂમતાજી. એટલે હું શું કહું છું કે આપણે મજૂર જોતા હતા. અરે મજૂર જો સારીએ સારીએ હાથ.
સારીએ
હવે હવે સારીએ જોવે છે.
કપા વાઢવાનો છે.
અહીંયા ભાઈ દર વખત હવે કપા ના વાટવાનો વાત કરી હતી. આ વખત અમારે ગાજરા ખોદાવા નથી, બરાબર છે? ગાજર ખોદવા લાવવા નથી તને કહું.
હવે ફૂમતા કા વભળો મારી વાત કે સારીએ નહીં, અમારા ઘરે તો બે સારીએ છે.
હા અહીંયા બે નહીં, બે ટ્રેક્ટર, બે ટ્રેક્ટર. તું નતો કહેતો તે દાડે કે બે ટ્રેક્ટર?
ફૂમતા કાકા ને બે ટ્રેક્ટર નતા કીધા, બે સારીએ કીધા હતા અને એ જો લોધર લેવા નહીં જાતા.
હા
ઓય,
પણ એમ નહીં, તું તે દાડે એમ નતો કહેતો કે સારીએ જોવી એટલે કહેજો એમ.
હવે ફૂમતા કાકા વભળો મારી વાત, બે સારીએ મેં તો કીધા હતા ને, અમાર તો ગાજર ઘણા ખોદોય છે, કોઈ જાતા નહીં.
હા હા
આ તો જો કપા વાઢવાનો હોત ને તો વળી કદાચ મેલો.
હા મેં
અલા આપણી મુજા ફોન મેલ કઈનો મારો ઓરજો બદામ જેવું મોઢું કરીને ઓમ ને ઓમ ને. લે એ ચોસી બે ટ્રેક્ટર.
પણ હા પણ મારે વાપરવા ફેર થયો તો
હા, અલ્યા તારા કોમમાં સેદુ નહીં.
પણ હવે એ તો હવે વાત કરું છું થાય, હવે ઉંમર થઈ જતો.
તું મને સાડીએ લઈ આલ, તારી ઉંમર મારે નહીં જોઈ, તું સાડીએ લઈ આલ મન.
અહીંયા અહીંયા હજુ ફોન કરું,
આયો તારનો હમણાં ફોન કરું, હમણાં ફોન કરું.
હજુ ફોન કરું. હલો સુરેશભાઈ બોલ્યા? હા ફૂમતાડજી બોલું છું. હવે હવે એટલે ચોકન છો અમેરિકા? ચાલી જતા રહ્યા. હા હવે હવે જવાનું હતું મને ખબર. હવે મારે શું હતું કે આપણે સારીઓ તો છે હવે હવે હા એટલે સારી મારી તો હવે એટલે આપણે ગાજર ખોદવા લાભ હતો.
અલ્યા એ એ ઉબેટ,
એક મિનિટ ઉભા રહો. એટલે એમ નહીં કોન્ટેક્ટ નથી તમારે? નથી એમ?
અલ્યા એ ઉબેટ, બે ફોન.
હા
એ ભગવાન, આ ડાબડી મુઢાનું શું કરું હવે હું? એટલે તને કોઈ ખબર પડે છે?
કોન્ટેક્ટ તો પણ નથી થતા, શું કરીએ
અલ્યા છે અમેરિકાથી મારે સારી લાવવાના, હા, ટ્રેક્ટરની જગ્યાએ પેલું વિમાન મેળવાનું.
હવે? તો હવે તો પણ મેળવું પડે. બધા તમે એકલા ખો છો.
વાત કરો છો તે મરી જવાનું આટલી ઉંમરે?
લે ખર્ચો કેટલો થાય લ્યા. એ એ પેલા વિઝા પાસપોર્ટ બધું જોવે.
એ તો બધા બધું લાંબુ પડે. વાત કરો છો તે
ચિયા છે આ સુરેશભાઈ? ચિયા છે? હા, એટલે અહીંયા કે આઉટ પડ્યા પડ્યા તમે તાણી કેમ ના કહેવાય?
સંબંધી છે. હા, એવું એવું ના કહેવાય. વાત કરો છો તે સંબંધી છે.
સંબંધી હોય તારા લે, તારા સંબંધી જોયા બધા હવારાના બે કટા લઈ ગયા છે.
પણ એમાં શું એમાં શું થતું છે? બાપા રે, અલા બાપા રે, પણ મેં શું કર્યું?
અલ્યા તે તો શું નહીં કર્યું કે?
પણ શું કર્યું?
અલ્યા હવારાનો આયો તારનો ખાઈ પીને ચેડો પડ્યો છે તું. હા, હવે મેં શું કર્યું તને કહું? હા, તું એકણ આયો ને એટલે પેલા તને આ પલુર બદલી આલ્યું મેં. એ ઉપાડી ઘેર નાખતા આખો ભારો. પછી એના પછી પેલો કોઈક મહેમાન હેડી જતો તો રસ્તામાંથી બોલાની હેજી હેજી કટું પડાયું.
પણ એ તો
ના એટલે જાતે બાજી રહી ગયું તું. પેલા જલોજી ખેગાજી બાપડા સાલ લેવા આયા, એને ના પાડી.
પણ ગજ્યા એક્શન સારી આયા હોત તો અહીંયા ના સેટિંગ થોત. લ્યો વાત કરો છો અને તાની પછી
ઓ તારે અલ્યા એ ઈ બે તો આયા તા, બીજા ત્રણ ચાર જણા આવવાના હતા.
આજે પણ એ તો હવે કોઈ મેં કોઈ ઊંધું નથી કરાયું.
ના, તે કશું ઊંધું નહીં કર્યું. તું આટલા જાતે નહીં ધરણો.
અને તાની હે
પછી તે તારા પેલા બે પૈસા ના આઢું બોલાવરાયો હોય ઘર, એ કટુ ગભે કરીને લઈ ગયો.
બસ હવે પણ એ તો લઈ જાય ને હગાન તો ગાજર આલ્યો કે નહીં?
પેલા નહીં તને જોરાયું આ ગાજર વાવતે લઈ જાય એટલે. હા, શું જાણી પછી
અને તાની પછી ખરેખર તમે મતલબી છો મારે બધું.
હું મતલબી સી રીતનો?
હવે પૂરેપૂરા મતલબી તમે. મારી વાત સાંભળો. સારી મારે બધું વાત કરી એટલી કરી ગરજ હતી મારી, અને ના પાડી એટલેથી મારે બધું હે ના કર. પણ કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. તમારે એવું છે ને તો મારે એવું છે. આજથી હું સોગન કહું છું, તમારા ક્ષેત્રમાં હું આજથી પછી પગની મેલું કરી આ હેડ્યો
એ એ એ હેડ્યો એટલે ચો હેડ્યો? હા, તને શું લાગે છે? મેં આ બધી મેં આ બધી વેટ કરીને તને એમ જવા જાય?
નહીં આવું.
હો,
હા, નહીં આવું કરી. ઓય
તને જવા નહીં જવાનો અહીંથી. પકડ કદારી, કદારી પકડ અને ચાલો ખોજે. આ ના મોબાઈલ એટલી ઘણા નહીં મળાવે.
મારે એક જ ચારો હતો.
હા, એક નહીં આર્યો આટલે ની હળંગ પેલા સુધી બેસ.
હા પણ મારા જોડે તમે ખોદબ રહીને શું કરશો આ ગરીબ જોડે?
હું મજા લે આવ્યો હવે, હવે મજા લે આવ્યો.
બસ હવે એમ તો પછી અમારે પછી કોઈ પડ્યા નથી ગાધા.
કેવા ગાતો થઈ?
ખોટું ખોટું.
બેસ બેસ.
હા, મારું પાંચસો પાટણ. હા.